હરિઓમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 3, પરમાણુ અને અણુઓમાં આપણે આગળના લેક્ચરમાં અલગ અલગ વૈજ્ઞાનિકોનો પરમાણુ વિશેનો ખ્યાલ જોયો. મહર્ષિ કણાદ, પ્રકૃદા કાત્યાયામ, લ્યુસિપસ, આ અલગ અલગ વૈજ્ઞાનિકોએ, ગ્રીક વૈજ્ઞાનિકોએ કે પછી ભારતીય વૈજ્ઞાનિકોએ, બધાએ પરમાણુ વિશે પોતાનો ખ્યાલ છે એ અલગ અલગ આપેલો છે. તો એણે એવું કીધેલું હતું કે દ્રવ્યનો પાયાનો એકમ પરમાણુ છે અને પરમાણુ એક અવિભાજ્ય કણ છે. જો વારંવાર દ્રવ્યનું વિભાજન કરવામાં આવે તો વિભાજન થશે, પણ એક સમય એવો આવશે કે વિભાજન અટકી જશે. આ અવિભાજ્ય કણને પરમાણુ તરીકે ઓળખાણ આપી. તો આજે આપણે આ જ પરમાણુ વિશેની અંદરની માહિતી જોઈએ કે તમને કીધેલું છે, જુઓ કે તમારે કોઈ પણ ઇમારત બાંધવી હોય, કોઈ પણ મકાન છે એને ચણતર કરવું હોય તો તમે પાયાના એકમ તરીકે કોને મૂકશો? તો પાયો મજબૂત કરવા માટે તમે ઈંટને મૂકો છો. એવી જ રીતના કીડીને પોતાનું દર બાંધવું છે તો કીડી પાયાના એકમ તરીકે કોને લેશે? તો રેતીને લેશે, કારણ કે રેતી દ્વારા જ પોતાનું દર બનશે. એવી જ રીતના મકાન બનાવવા માટે આપણે ઈંટની જરૂર પડશે. તો આ જ રીતને કોઈ પણ દ્રવ્ય છે એનો પાયાનો એકમ પરમાણુ છે. જે મકાનના પાયાનો એકમ ઈંટ હતી, કીડીના દરના પાયાનો એકમ કોણ હતું? રેતી. એમ કોઈ પણ દ્રવ્યના પાયાનો એકમ કોણ છે? પરમાણુ છે. અને દ્રવ્યની રચના પરમાણુ દ્વારા જ થાય છે. ત્યારબાદ છે તત્વોમાં પરમાણુની ગોઠવણી કેવી રીતના હોય? તો તત્વોમાં પરમાણુની ગોઠવણીની વાત કરીએ તો પહેલાં તો તત્વો એટલે શું એ આપણને ખબર હોવી જોઈએ. તો એ તમને કહી દઉં, તત્વો અત્યાર સુધીમાં 114 જેટલા તત્વો શોધાઈ ગયેલા છે. આ 114 જેટલા તત્વો એટલે તમે રસાયણ વિજ્ઞાન કે વિજ્ઞાન ભણો એમાં તમને અમુક અમુક નામ આવે ખબર ને, કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, લોખંડ, એલ્યુમિનિયમ, સોડિયમ, પોટેશિયમ, આ બધા નામ છે ને તત્વોના છે. તમારે 1થી 20 તત્વોના નામ તો યાદ રાખવા જ પડશે. બોર્ડવર્ક દ્વારા એ વિડીયો મૂકીશ ત્યારે તમારે ખાસ એ વિડીયો સાથે એની ચાવી અને નામ અને એની સંજ્ઞા બધું યાદ રાખવાનું જ છે, તો જ તમને ખબર પડશે. તો આવા તત્વો છે એવોમાં પરમાણુની ગોઠવણી કેવી રીતના હોય એનો અભ્યાસ કરતો સવાલ છે. તો તત્વોમાં સર પરમાણુની ગોઠવણી કેમ ગોતવી, આપને ખબર કેમ પડે કે આમ પરમાણુ ગોઠવાયેલા હોય? કે આમ નરી આંખે તો લોખંડની સપાટી જોઈએ તો દેખાય નહીં, પણ યાદ રાખો કે તત્વોમાં પરમાણુની ગોઠવણી શોધવા માટે અત્યારે આધુનિક પદ્ધતિમાં આવેલું માઇક્રોસ્કોપ STM, scanning tunnelling માઇક્રોસ્કોપનો ઉપયોગ થાય છે.
કયું microscope? Scanning tunnelling microscope, STM. તમને જે આકૃતિ આપેલી છે ને એ સિલિકોન નામના તત્વોમાં પરમાણુની ગોઠવણી કઈ રીતના હોય ને એની બતાવેલી છે. તો તમે જુઓ, પરમાણુની ગોઠવણી એકબીજાને અડી અડીને પાસ પાસે છે કે નહીં, અને આમ નિયમિત ગોઠવણી છે. આની ઉપરથી તમે એ પણ કહી શકો કે કોઈ પણ તત્વમાં પરમાણુની ગોઠવણી નિયમિત હોય છે. કેવી હોય છે? નિયમિત હોય છે. તો આ થઈ ગઈ તત્વોમાં પરમાણુની ગોઠવણી વિશેનો ખ્યાલ કે તત્વોમાં પરમાણુની ગોઠવણી કઈ રીતના હોય અને એને શોધવા માટે કયું મશીન? તો STM, scanning tunnelling microscope, અને નિયમિત ગોઠવણી પરમાણુની હોય છે. આગળ સવાલ તરફ આગળ વધીએ તો આગળનો સવાલ એવો છે, પરમાણ્વીય ત્રિજ્યાના માપન માટેના એકમો જણાવો. કે પરમાણ્વીય ત્રિજ્યા છે એટલે કે પરમાણુની ત્રિજ્યા શેમાં મપાય? આપણે કોઈ પણ નાના એકમ માપવા હોય તો સેન્ટીમીટરનો ઉપયોગ કરીએ, એનાથી મોટા એકમ માપવા હોય તો મીટર વાપરીએ, વધારે લાંબુ અંતર હોય તો કિલોમીટર વાપરીએ. તો આ તો પરમાણુની ત્રિજ્યાની વાત થાય છે, તો એના માટે કયો એકમ હશે? નથી એના માટે સેન્ટીમીટર, નથી મીટર, કારણ કે પરમાણુ એટલી અતિ સૂક્ષ્મ છે તો પરમાણુની ત્રિજ્યા તો એનાથી નહીં અતિ સૂક્ષ્મ હોય. તો યાદ કરો, પરમાણુ છે એ ખૂબ જ એટલે ખૂબ જ અતિ સૂક્ષ્મ કણ છે અને નરી આંખે તો તમે જોઈ જ ન શકો. તો પરમાણુની ત્રિજ્યા કઈ રીતના મપાય અને કેટલો અતિ સૂક્ષ્મ છે? તો તમને એક દાખલા તરીકે આપેલું જો કે તમે લાખો પરમાણુને ગોઠવો ને, આ લાખો પરમાણુ એક સાથે થપ્પીમાં ગોઠવાય, એકની ઉપર એક, એકની ઉપર એમ લાખ પરમાણુની થપ્પી લાગી જાય ને તો આપણે એમ થાય ઓહો, લાખ પરમાણુ એક ઉપર એક લાગ્યા એટલે બહુ જાજી જાડાઈ થાય. માત્ર એક કાગળના પેજની જાડાઈ હોય ને એવડી જાડાઈ થાય. તો વિચારો પરમાણુ કેવડો હશે? તમે કદાચ કમસે કમ એકની ઉપર એક, એકની ઉપર એમ ખાલી 10 પુસ્તક મૂકો ને તોય ઘણી ઊંચાઈ થઈ જાય. આ તો 1 લાખ પરમાણુ ગોઠવવાની વાત થઈ. 1 લાખ પરમાણુને તમને ગોઠવણી કરો એકની ઉપર એક, તો ખાલી એક કાગળની જાડાઈ, તમારી પાસે જ્યારે ચોપડી છે ને એને એક પેજ હાથમાં લ્યો એટલી જાડાઈની થપ્પી થાય. એટલે પરમાણુ ખૂબ જ અતિ સૂક્ષ્મ છે. કેટલો અતિ સૂક્ષ્મ? તો 1 મીટરમાં 1 મીટર તમારે દોરી લેવાની ને એના 10 કરોડથી ઉપર વધારે ભાગ કરવાના. 1 મીટર લેવાનું, એના 10 ભાગ નહીં, 100 ભાગ નહીં, લાખ નહીં, 10 લાખ નહીં, 10 કરોડ ભાગ કરવાના. ત્યારે તમને એક નાનો ટુકડો મળે ને, એક નેનો, એક પરમાણુ કહેવાય. એને કહેવાય 1 નેનોમીટર. કેટલા નેનોમીટર? 1 નેનોમીટર. એટલે પરમાણુની ત્રિજ્યા નેનોમીટરમાં મપાય છે. એમાં nanometre, NM, small n small m. અને 1 મીટર બરાબર કેટલા નેનોમીટર? તો યાદ રાખીશું બંને ખાલી જગ્યા. 1 મીટર બરાબર કેટલા નેનોમીટર એમ પૂછે ને તો 10ની 9 ઘાત.
પણ 1 નેનોમીટર બરાબર કેટલા મીટર પૂછે તો 10ની -9 ઘાત આવશે. 1ના છેદમાં 10ની 9 પણ લખી શકો અથવા 10ની -9 ઘાત પણ લખી શકો. કઈ ખાલી જગ્યા છે એ તમારે જોવાનું છે. 1 મીટર બરાબર પૂછ્યું હોય તો પ્લસ ઘાત અને 1 નેનોમીટર બરાબર પૂછ્યું હોય તો માઇનસ ઘાત. નીચેના કોષ્ટકમાં તમને ઘણા બધા પરમાણુની ત્રિજ્યાની સાપેક્ષ આપેલી છે. જુઓ, હાઇડ્રોજન ને પાણીના અણુની બે યાદ રાખીશું. હાઇડ્રોજન પરમાણુ છે એનું નેનોમીટરમાં 10ની -1 અને મીટરમાં 10ની -10, અને પાણીના અણુની મીટરમાં 10ની -9 ઘાત અને નેનોમીટરમાં 10ની ઓલા સોરી 1 ઘાત, એક જ. આગળ જોઈએ, તત્વોના સંજ્ઞાઓનો વિશિષ્ટ રીતે ઉપયોગ કરનાર સૌ પ્રથમ વૈજ્ઞાનિક કયો જાગ્યો, એટલે કે કોણ હતા? અને ડાલ્ટન દ્વારા દર્શાવેલા તત્વોની સંજ્ઞા ખાસ યાદ રાખીશું. તત્વોની સંજ્ઞાનો સૌ પ્રથમ વિશિષ્ટ ખ્યાલ આપ્યો હોય ને તો વૈજ્ઞાનિક હતો ડાલ્ટન. આ ડાલ્ટન નામના વૈજ્ઞાનિકે તત્વો જે રીતના શોધાય ને એ ઉપરથી એની સંજ્ઞા આપતો, અને સંજ્ઞા આપવા માટે એ કેટલા પ્રમાણમાં મળે છે ને એ ઉપરથી આપતો. સાથે સાથે તત્વોની ઓળખમાં ખાલી જગ્યા એમસીક્યુમાં પૂછાય છે કે નીચેની સંજ્ઞા કયા તત્વની છે ડાલ્ટનની અનુસાર. તેમજ બીજા વૈજ્ઞાનિક પણ હતા સાથે સાથે બેજેલિયસ, બ્રજેલિયસે એવું સૂચવ્યું કે તત્વોને પોતાના નામના એક અથવા બે અક્ષર વડે દર્શાવવું. અને તમને નીચે આપેલી છે ડાલ્ટનની ઘણી બધી તત્વોની સંજ્ઞાઓ. જોઈએ આપણે કે સર્કલ એની અંદર ટપકું છે તો એને કીધું હાઇડ્રોજનની સંજ્ઞા બતાવી. કોની? હાઇડ્રોજન. આ બધી ડાલ્ટને સંજ્ઞાઓ આપી છે. સર્કલની અંદર બ્લેક કલરથી આછો કલર કરેલો હોય તો એને કીધું એને કાર્બન. હું કીધું? કાર્બન. ત્યારબાદ સર્કલ જ ખાલી નોર્મલ હોય તો એને કીધું ઓક્સિજન. પછી મર્સિડીઝ ગાડીના સિમ્બોલ જેવું તમને દેખાય છે જુઓ, તો એને ફોસ્ફરસની સંજ્ઞા આપી. ત્યારબાદ સર્કલની અંદર પ્લસની સંજ્ઞા હોય તો એ કહેવાનું સલ્ફર. પરીક્ષામાં પૂછાણી હોય આવી સંજ્ઞા નીચેનામાંથી કોની છે તો યાદ આવી જવું જોઈએ, સલ્ફરની સંજ્ઞા છે. સર્કલની અંદર આઈ લખેલો હોય તો લોખંડ, આયર્નની સંજ્ઞા. એવી જ રીતના કોપરની સંજ્ઞા છે, લેડની સંજ્ઞા છે, સિલ્વરની સંજ્ઞા છે, ગોલ્ડની સંજ્ઞા પણ પરીક્ષામાં પૂછાય છે, યાદ રાખીશું. સર્કલની અંદર જી લખેલો હોય ને બધી ફરતી કોર તીર મારેલા હોય એટલે ગોલ્ડની સંજ્ઞા. અને જો જી લખેલો હોય નહીં અને ખાલી જ તીર મારેલા હોય તો એ છે પાછી જો મર્ક્યુરી, પારાની સંજ્ઞા. અને પી લખેલો હોય તો પ્લેટિનમ. યાદ રાખીશું આ નવે નવ આકૃતિ. આમાંથી કોઈ પણ આકૃતિ પૂછાઈ શકે, નીચેનામાંથી કોની સંજ્ઞા બતાવે છે? સલ્ફર છે, લેડ છે, કોપર છે, પ્લેટિનમ છે, પારો છે. યાદ રાખીશું.
ત્યારબાદનો સવાલ છે, પ્રાચીન સમયમાં તત્વોના નામ કેવી રીતે આપતા હતા સમજાવો. તો શરૂઆતના સમયમાં તત્વોના નામ તેની પ્રાપ્તિ સ્થાન એટલે કે જ્યાંથી મળ્યા છે ને એ સ્થળ ઉપરથી આપવામાં આવતા. શરૂઆતના સમયમાં તેના નામ કઈ ઉપરથી આપવામાં આવતા? તો ક્યાંથી મળ્યા છે એના ઉપરથી. દાખલા તરીકે કોપરનું નામ સાયપ્રસ પરથી આપવામાં આવ્યું હતું, કારણ કે કોપર તે સ્થળેથી પ્રાપ્ત થયું છે, એટલે કોપરનું નામ શું પડ્યું? સાયપ્રસ પડ્યું. કેટલાક તત્વોના નામ તેના વિશિષ્ટ રંગને આધારે આપવામાં આવ્યા, કે એના રંગ કેવા છે. દાખલા તરીકે સોનું, સોનાનું નામ ઓરમ ઉપરથી રાખવામાં આવ્યું. સોનાનું નામ કેવું રાખવામાં આવ્યું? ઓરમ. સર, આ ઓરમ કી કેવો રંગ? ઓરમ એટલે પીળો અર્થ થાય. ઓરમનો અર્થ શું થાય? પીળો અર્થ થાય. એટલે સોનાનું નામ ઓરમ રાખવામાં આવ્યું તેના પીળા રંગના આધારે. ત્યારબાદ આજનો લાસ્ટ સવાલ જોઈએ અને ખૂબ જ અગત્યનો. આધુનિક સમયમાં તત્વોનું નામ અને તેની સંજ્ઞા કેવી રીતના આપવામાં આવે છે સમજાવો. તો આધુનિક સમયમાં જો કોઈ પણ તત્વો મળે તો એની સંજ્ઞા અને તેનું નામકરણ આપવા માટેની એક સંસ્થા બનાવી દીધી છે, જેથી કોઈ પણ તત્વોને ઓળખવા આવે મુશ્કેલ બને નહીં. એક જ રીતે ઓળખવાના, જે રીતના સંસ્થા કઈ એ રીતના. તો એ કઈ સંસ્થા છે? તો એ સંસ્થા છે IUPAC, International Union of Pure and Applied Chemistry, જેનું ફૂલ ફોર્મ છે. IUPACનું ફૂલ ફોર્મ શું છે? International Union of Pure and Applied Chemistry. અને મોટા ભાગના તત્વોની સંજ્ઞા તે તત્વોના અંગ્રેજી નામના એક અથવા બે અક્ષરોથી બનેલી છે. ઉદાહરણ તરીકે તમે જુઓ કે કોઈ પણ તત્વની સંજ્ઞા બતાવી હોય તો એનો પ્રથમ અક્ષર કેપિટલ બતાવવાનો અને બીજો અક્ષર છે એ સ્મોલ બતાવવાનો. ઉદાહરણ તરીકે હાઇડ્રોજનની સંજ્ઞા બતાવી છે તો એચ, એલ્યુમિનિયમની સંજ્ઞા બતાવીએ છીએ તો એ એલ, એમાં એલ કેપિટલ કરવાનો, સોરી એ કેપિટલ કરવાનો ને એ એલ કેવો કરવાનો? સ્મોલ. બંને કેપિટલ હશે તો ખોટું પડે. અને આ 1થી 20 તત્વો છે તમારે યાદ રાખવા જ પડશે, એની સંજ્ઞા અને એનું નામ. તોય પણ તમને કે આ કયા નંબરે આવેલું છે તો એ ખબર હોવી જોઈએ. તમને હું કેસ કોબાલ્ટની સંજ્ઞા હોય તો સીઓ, એટલું છું. ત્યારબાદ અમુક તત્વોના નામ તેની સંજ્ઞાના આધારે એના આખા સ્પેલિંગમાંથી અમુક બે શબ્દો લઈને આપવામાં આવ્યા, સંયુક્ત રીતે બનાવ્યું. ક્લોરીન, તો ક્લોરીનમાં જો તમે સી એચ સંજ્ઞા ન આપી, સી એલ આપી, કારણ કે એને અમુક કેપિટલ અક્ષરને સંયુક્ત કરી દીધા, સી એલ. એવી જ રીતના ઝીંકની સંજ્ઞા છે ઝેડ એન. કેટલાક તત્વોના નામ તેના લેટિન અને જર્મન અથવા ગ્રીક ભાષા ઉપરથી આપવામાં આવ્યા હતા. એની સંજ્ઞા તો એ જ બની હતી, પરંતુ એના નામ અને એ ગ્રીક ભાષા ઉપરથી. ઉદાહરણ તરીકે લોખંડ, તો લોખંડની સંજ્ઞા એફી કઈ રીતના બની? કારણ કે તેનું લેટિન નામ હતું ફેરમ. સોડિયમની સંજ્ઞા એને આપવામાં આવી કારણ કે એનું લેટિન નામ હતું નેટ્રિયમ. ટંગસ્ટનની સંજ્ઞા ડબલ્યુ આપવામાં આવી કારણ કે તેનું ગ્રીક નામ હતું વોલ્ફામ. તો આ રીતના લોખંડની સંજ્ઞા એફી કયા નામ ઉપરથી? ફેરમ ઉપરથી. સોડિયમની સંજ્ઞા એને તેનું લેટિન નામ નેટ્રિયમ ઉપરથી. ટંગસ્ટનની સંજ્ઞા ડબલ્યુ તેનું ગ્રીક નામ વોલ્ફામ ઉપરથી. આવી જ રીતના નીચે તમને કોષ્ટક આપેલું છે. જુઓ, આ કોષ્ટકમાં બધા તત્વોના નામ અને એની સંજ્ઞા આપેલી છે. સંજ્ઞા એટલે કે એની ઓળખાણ અને આ બાજુ એને શું કહેવાય. તો આ આખું કોષ્ટક યાદ રહી તો બેસ્ટ, બાકી 1થી 20 તત્વો હું લખાવું હોય તો યાદ રાખવાના જ છે. સંજ્ઞા સાથે કોક કહીને સોનું તો એની સંજ્ઞા આવડવી જ જોઈએ AU. કોક કંઈ ફ્લોરિન તો ફ્લોરિનની સંજ્ઞા યાદ આવી જ જોઈએ F. બરોબર? તો આજે આપણે વિડીયો લેક્ચરમાં જોયું, બધું વ્યવસ્થિત વાંચન કરીને જે પણ ફોટા આવે એ નોટબુકમાં લખી નાખવા. હરિઓમ.